Surat શહેરમાં udhna ભાઠેના Rb એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં આગ લગાડી કુલ પાર્સલ નંગ ત્રણ હજાર એકસો તોતેર તથા લેપટોપ અને પ્રિન્ટર તથા અન્ય સાર સામાન મળીને રૂપિયા ચૌદ લાખ પાંસઠ હજાર ઓગણત્રીસ રૂપિયાના માલ સામાન સળગાવી દઈને ફરાર પાંચ આરોપીઓને udhna પોલીસે પકડી પાડી. તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ શનિવારના રોજ તેમજ રવિવાર બંને દિવસ દરમિયાન વાલ્મો કંપનીના ફરિયાદી Rb એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં રિટર્ન આવેલ પાર્સલો કુલ પાર્સલ નંગ ત્રણ હજાર એકસો તોતેર, જેની કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ પંદર હજાર ઓગણત્રીસ રૂપિયાના મતાના પાર્સલો ફરિયાદીના દુકાન પ્લોટ નંબર એકતાલીસ, ગ્રાઉન્ડ ફ્લોર, શિવ ટાઉનશીપ, ભાઠેના, આંજરા તારા વિદ્યાલયની બાજુમાં, ભાઠેના, udhna ખાતે હતો. તે માલ એકવીસ સાત બે હજાર પચીસના રોજ રાત્રે બેથી સાડા ત્રણ વાગ્યાના અરસામાં અગાઉ કામ કરતો સત્યમ તથા તેના સામે આવેલ ચાર અજાણ્યા ઇસમો દુકાનમાં પ્રવેશ કરી દુકાનની અંદર પાર્સલ તેમજ લેપટોપ તેમજ તેની સાથે પ્રિન્ટર અને અન્ય સાર સામાન મળીને ચૌદ લાખ પાસઠ હજારનો સળગાવી દઈને તમામ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેના વિરુદ્ધ udhna police સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. udhna police સ્ટેશનના પીઆઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ udhna police સ્ટેશન સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીના આધારે આ ગુનામાં કુરિયર એજન્સીમાં આગ લગાડીને નાસતા ફરતા આરોપીઓ એક નીતિન અજયસિંહ રાજપૂત, ધંધો નોકરી, રહેવાસી સાઈ મોહન સોસાયટી, વિભાગ એક, વડોદ, પાંડેસરા. બે રાજનીશ ઉર્ફે લંબુ રાજુભાઈ રાજભર, રહેવાસી મહાદેવનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા. ત્રણ તારાચંદ ઉર્ફે બચ્ચી ચંદ્રભવન યાદવ, રહેવાસી મારુતિનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા. ચાર દિનેશ દ્વારકા પ્રસાદ યાદવ, રહેવાસી લક્ષ્મીનારાયણ નગર, પાંડેસરા, સુરત. અને પાંચ સત્યમ ઉર્ફે કાલુ ગૌતમ, મારુતિનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા. અને પાંચેય મૂળ વતન યુપીવાળાને udhna પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં પણ પૂછપરછમાં જણાવેલ કે જય ગોગા લોજિસ્ટિક્સમાં કામ કરતા કર્મચારી મંગેશે પ્લોટ નંબર એકતાલીસ, ગ્રાઉન્ડ ફ્લોર, શિવ ટાઉનશીપ, ભાઠેના, આંજરા તારા વિદ્યાલયની બાજુમાં, ભાઠેના, udhna ખાતે Rb એન્ટરપ્રાઇઝ કુરિયર કંપનીમાં આગ લગાવવા માટે વ્યક્તિદીઠ વીસ હજાર તથા આપવાનું જણાવેલ. કુરિયર કંપનીનો ગોડાઉનમાં આગ લગાવ્યા બાદ નવું curiar compny ચાલુ કરી દેવામાં આવશે અને તેવી લોભામણી લાલચો આપીને કુરિયર કંપનીમાં આગ લગાવી નાસતા ફરતા આરોપીઓ પાંચેયને udhna પોલીસે પકડી પાડી. Bureau report, Daily India T V, Surat.